નેશનલ હેરાલ્ડ કેસ અમિત ચાવડાનું નિવેદન. વાયદાઓ પૂર્ણ કરવામાં સરકાર નિષ્ફળ રહી છે. ઇકોનોમી, વિદેશ નીતિ સહિત તમામ મોરચે નિષ્ફળ છે, ત્યારે વિપક્ષને દબાવવા પ્રયત્ન, વિપક્ષને ડરાવવા માટે ઈડી, સીબીઆઈનો વારંવાર દુરુપયોગ થઈ રહ્યો છે. અમારા નેતૃત્વને દબાવવા અને ડરાવવાનો પ્રયત્ન થઈ રહ્યા છે. કોંગ્રેસ આઝાદી સમયે અંગ્રેજો સામે લડી હતી અને હવે કાળા અંગ્રેજો સામે લડીશું. સરકાર કોઈ પણ કરી લે, પરંતુ અમે ડરીશું નહીં. દેશની જનતા સરકારની વિપક્ષને ડરાવવાની રાજનીતિને જોઈ રહી છે.
એક બાજુ દેશની સરકાર જે લોકોને વાયદા વચનો આપ્યા હતા પૂરા કરવામાં સદંતર નિષ્ફળ રહી છે. આજે મંદી, મોંઘવારી, ભ્રષ્ટાચારથી આખા દેશની જનતાઓ ત્રસ્ત છે. વિદેશ પોલિસીમાં સરકાર ફેલ સાબિત થઈ છે. ઇકોનોમિક ક્ષેત્રે પણ આખા વિશ્વમાં ભારતની છબી ધીમે ધીમે ખરડાતી જાય છે. એવા સંજોગોમાં બધા જ મોરચે નિષ્ફળ રહેલી સરકાર ક્યાંક વિપક્ષને ડરાવવા માટે, દબાવવા માટે અને વિરોધ ના કરે એટલા માટે જે સરકારી ઇન્સ્ટિટ્યુશન છે, ઈડી છે કે ઇન્કમ ટેક્સ છે, સીબીઆઈ છે, એવી સંસ્થાઓનો વારંવાર દુરુપયોગ કરે છે. અને આજે દેશનું એક એવું નેતૃત્વ રાહુલ ગાંધી, જે વિપક્ષના નેતા તરીકે દેશના લોકોનો અવાજ છે, દેશના લોકોને જ્યાં પણ તકલીફ પડે, અન્યાય થાય, અત્યાચાર થાય તો સૌથી પહેલો અવાજ રાહુલ ગાંધી, ખડગે સાહેબ ને કોંગ્રેસનો આવે છે. ત્યારે એવા સમયમાં આ નેતૃત્વને બદનામ કરવા માટે, આ નેતૃત્વને ડરાવવા દબાવવા માટે આવા પ્રયત્નો થઈ રહ્યા છે. પણ અમે કહેવા માંગીએ છીએ કે અંગ્રેજો પણ આ જ રીતે શાસન કરતા હતા. એ અંગ્રેજો સામે પણ કોંગ્રેસ લડી હતી ને આ નવા કાળા અંગ્રેજો છે એની સામે પણ કોંગ્રેસ લડશે. રાહુલ ગાંધીનું નેતૃત્વ છે, કોંગ્રેસનો એક એક કાર્યકર, તમે જેટલો ડરાવવા દબાવવાનો પ્રયત્ન કરો, ઈડી, ઇન્કમ ટેક્સ કે સીબીઆઈ લાવો, પણ આવનારા દિવસોમાં તમને ખુલ્લા પાડીશું. અને દેશની જનતા પણ જોઈ રહી છે કે તમે લોકોને ડરાવવા દબાવવાની જે રાજનીતિ કરો છો એનો જવાબ પણ દેશની જનતા આવનારા સમયમાં આપશે.